કેવી સરસ મજાની કથા નારદજી કહે છે, ભગવાનના ગુણાનુવાદન ગાયા નથી ત્યાં સુધી શાંતિ મળતી નથી. તમને બધાને પણ વ્યક્તિગત કહી દઉં, સાંભળજો બાપા, એ જ્યાં સુધી કૃષ્ણની લીલા નહીં સાંભળો ને ત્યાં સુધી શાંતિ મળતી જ નથી. અંગ્રેજોને શાંતિ મળવા માંડી એનું એક જ કારણ છે, એ લોકો લીલામાં તલ્લીન થઈ ગયા. અંગ્રેજો જોઈએ ને આપણે, આ વૃંદાવનમાં હમણાં ગયા હતા, હાથમાં કડતાલ લઈને હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, હાથમાં કડતાલ લઈને મંડાઈ ગયા બધા. કૃષ્ણની એક એક લીલા ઉપર એ વારી વારી ગયા. એને એમ થઈ ગયું, પાકું ખબર પડી ગઈ સાચું આ જ છે, અને આપણી પાસે છે તો આપણને એની કદર નથી હો. નારદજી જેવા મહામુનિ વ્યાસજીને કહે છે, હે વ્યાસજી, જ્યાં સુધી કૃષ્ણની લીલા તમે નથી લખીને ત્યાં સુધી તમને શાંતિ નહીં મળે. કૃષ્ણની લીલા કરતા લખતા પહેલા હું તમને જ્ઞાન આપું, સાંભળો. હું પણ એક દાસીનો દીકરો હતો, મારી માં વિધવા હતી. મારે ત્યાં સંતો આવ્યા, સંતોની સેવા કરવાથી સંતોએ અમને મંત્ર આપ્યો હતો. એ મંત્રની કૃપાથી બીજા જન્મમાં હું નારદ બન્યો, અને નારદ બન્યા પછી બ્રહ્માજીનો પુત્ર બન્યો, અને મને મા સરસ્વતી આ મંત્ર આપ્યો, નારાયણ નારાયણ. પોતાના પૂર્વજન્મની કથા આખી કહી દીધી હો. નારદજીના પૂર્વજન્મની કથા ભાગવતમાં લખેલી છે. પૂર્વજન્મ એટલે આગલો જન્મ. નારદજી આગલા જન્મમાં દાસીના દીકરા હતા. સંતોએ આપેલો મંત્ર, આ મંત્રના કારણે નારદજી બન્યા. હવે ધીરે ધીરે બોલો તો નારદજીનું નામ શું છે? ના ર દ. નારદનો અર્થ થાય જેનો ફેસલો ભગવાન પણ રદ ન કરે, એનું નામ છે નારદ. એટલા માટે હું તો ભારત વર્ષના તમામ લોકોને કહું છું, આપણી પાસે નારદજી જેવા જ્ઞાની હતા હો. નારદ હતા એટલે તમને મને રામાયણ મળી, નારદ હતા એટલે ભાગવત મળ્યું. અરે જવા દો ને સાહેબ, નારદ હતા એટલે ઘણા બધા ગ્રંથો મળ્યા છે. અને એ નારદને આપણે બધા વગોવ્યા કરીએ હો. એક પક્ષમાંથી બીજા પક્ષમાં ઝઘડો જ કરાવે એટલે કે નારદ જેવું કામ કર્યું. લે, યાદ રાખજો, બહુ મોટું પાપ કરીએ છીએ આપણે. ભારત વર્ષમાં નારદજી જેવા કોઈ સંત થયા જ નથી, થવાનાય નથી. એટલા માટે નારદજીની આગળ આપણે શું બોલીએ છીએ? દેવર્ષિ. દેવર્ષિ નારદ કહીએ ને, દેવોના ઋષિ નારદજી છે. અને એ નારદજીએ વાલ્મીકી ઋષિનું પણ કલ્યાણ કર્યું અને અહીંયા વ્યાસજીનું પણ કલ્યાણ કર્યું. વ્યાસજીને 4 શ્લોકમાં ભાગવત આપીને નારદજી ગયા અને વ્યાસજીને કીધું કે હે વ્યાસજી, તમે આનો વિસ્તાર કરો. સરસ્વતી નદીના કિનારે બેસી વ્યાસજી આચમન, પ્રાણાયામ, સંધ્યા આદિ કરી અને પછી હાથમાં કલમ લઈને બેસી ગયા હો. ભાગવતમાં લખેલું છે, બ્રહ્મ નદિયામ સરસ્વતિયા આશ્રમ પશ્ચિમે તટે
સામ્ય પ્રાસ ઇતિ પ્રોક્તા ઋષીણાં સત્રવર્ધન, ઋષીણાં સત્રવર્ધન.
આ ભાગવતની મજા છે. ભાગવતમાં બધી જ વસ્તુની માહિતી આપી દીધી. વ્યાસજીના આશ્રમનું નામ શું છે? તો કે સામ્યપ્રાસ. આ શ્લોકમાં લખી દીધું. ક્યાં છે? તો કે બ્રહ્મ નદિયામ સરસ્વત્યામ, બ્રહ્મ નદી સરસ્વતીના કિનારા ઉપર આ આશ્રમ છે.